અતિ પ્રાચીન શિવાલય હરની ગામ નજીક મોટનાથ મહાદેવનું મંદિર આવ્યું છે આજે વહેલી સવારના સાડા ત્રણ વાગે ભક્તો દ્વારા ભગવાન મહાદેવની શિવની મહાદેવજીની પાણી બીલીપત્ર પત્ર તારા કારા તલ ભગવાન શિવને અર્પણ કરે છે લાઈનમાં ઉભે રહી અને ભગવાન એવી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ આવનારો સમય પૂરા વર્લ્ડ અને પૂરા વિશ્વનું કલ્યાણ કરજો એવી હૃદય અંત કરણથી સર્વ ભક્તો પ્રાર્થના કરે છે આ મંદિરની ચારે બાજુ અતિ પ્રાચીન શિવાલોની અંદર સાધુ સંત બ્રાહ્મણો ભૂજ પણ ભગવાન શિવની પૂજા કરે છે મંદિરની ચારે બાજુ ભૂમિ આવી છે અને સમાધિ આવી છે બાપા આવીને રુદ્રા અભિષેક કરતો સાવલીવાળા સ્વામીજી મહારાજે કર્યો હતો જગદગુરુ શંકરાચાર્ય મહારાજે કર્યો હતો અને કથાકારો જેવા બાપુ જિગ્નેશ દાદા જેવા સંતો મહાપુરુષો અહીં મહાદેવની પૂજા કરી ગયા છે અહીં અને રાજકારણથી મારી દરેક ભક્તો દ્વારા શ્રદ્ધા વિશ્વાસી તન મન ધન થી હૃદય થી ભગવાન મહાદેવની અંતકરણની પ્રાર્થના કરે છે આવનારો સમય કળયુગની અંદર જે કોઈ મહાશિવરાત્રી 12 મહિનામાં એક દિવસ ટાઈમ કાડે અગત્યનો અને મહાશિવરાત્રીના દર્શન કરે બારે બાર મહિનાનું ભગવાન સદાશી ફળ આપે છે આજે મહાશિવરાત્રીનો દિવસ છે દેવા દેવ મહાદેવનો અતિ પ્રિય દિવસ છે આજે સૌ વહેલી સવારથી મોટી સંખ્યામાં ભાઈ ભક્તો મહાદેવના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે અહીંયા દૂધ પાણી ફૂલ બીથો ચડવા માટે અ એક પાત્ર મૂકવામાં આવ્યું છે જેથી બધા જ ભૂપર્ણ તેથી દૂધ પાણી ફૂલ બીજે ચઢી શકે છે અને અહીંયા આગળ જે કંઈ સ્વયંસેવકો દ્વારા ફૂલ પ્રસાદ જે પણ આપવામાં આવે છે દિવાદી દિવહ મહાદેવને ચરણોમાં અર્પણ કરવામાં આવે છે મહત્વ મંદિર હા રોડરા શહેરમાં અરણી ગામ પાસે આવેલું મોટેશ્વરમાં મોટાનાથમાંથી અતિ પ્રાણી અતિ પૌરાણિક અને અતિ પ્રાચીન મહાદેવનું મંદિર છે અહીંયા શ્રી રામ ભગવાન જ્યારે વનવાસ થી પરત ફરી રહ્યા હતા ત્યારે શ્રી રામ ભગવાન માતા સીતા અને અને હનુમાનજી દાદા અહીંયા આગળ આ શિવલિંગ ઉપર સ્વયંભૂ આ સ્વયં સ્વયંભૂલિંગ પર અભિષેક કર્યો હતો અને અને આ શિવલિંગ ઉપર જે કોઈ ભાઈ ભક્તો પૂજા અર્ચના કરે છે મનથી એની મનોકામના પૂર્ણ થાય છે નિકુંજગીરી ગોસ્વામી